જય ભીમ, જય ભારત. ટેકનિકલ સ્કિલઅપમાં આપ સૌનું સ્વાગત છે. યુડાયસ પ્લસમાં એક અપડેટ આવ્યું છે અને હવે આપણે બાળકોનું MBU કરવાનું છે. હવે આ MBU શું છે અને શા માટે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે અને કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, આ બધી જ બાબતોની ચર્ચા આપણે વિડીયોમાં કરવાની છે. વિડીયો પૂરેપૂરો જોશો, ચેનલ પર ન હો તો સબસ્ક્રાઇબ જરૂર કરતા જશો અને વિડીયો ગમે તો કોમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા. તો ચાલો મિત્રો, કોઈ પણ જાતની વાર કર્યા વગર આપણે આપણા આજના ટોપિકની શરૂઆત કરીએ. તો યુડાયસ પ્લસમાં તમારે સ્ટુડન્ટ મોડ્યુલમાં લોગિન થઈ જવાનું છે. મિત્રો, લોગિન કેવી રીતે કરવાનું છે બધું જ હવે તમને ખબર છે, બધું કંઈ સમજાવવાની જરૂર નથી. તો તમે તમારા સ્કૂલના ડેશબોર્ડ પર આ રીતે આવશો. જ્યારે તમારું પેજ આવશે પહેલું, ત્યારે આ પ્રમાણેનું ડેશબોર્ડ તમને જોવા મળશે. હવે આપણે જવાનું છે, અહીંયા લખ્યું છે લિસ્ટ ઓફ ઓલ સ્ટુડન્ટ, બરાબર? એમાં જવાનું છે. એમાં આપણે જવાનું છે એક્ટિવ સ્ટુડન્ટ. હવે એમબીયુનો મતલબ શું છે, MBU શા માટે જરૂરી છે અને એ આપણે કેવી રીતે કરવાનું છે? તો સૌથી પહેલાં ઉપર તમે જોઈ શકો છો, એમબીયુનો મતલબ અહીંયા ઉપર લખેલો છે કે મેન્ડેટરી બાયોમેટ્રિક અપડેટ. હવે આ શું છે? તો જનરલી તમને બધાને ખબર જ હશે કે આધાર કાર્ડની અંદર બાળકો પાંચ વર્ષના થાય, પાંચ વર્ષ પછી બાળકના જે ફિંગરપ્રિન્ટ છે બદલાય છે. ફિંગરપ્રિન્ટ્સ માટે આપણે ફરી વખત આધાર સેન્ટર પર જવું અને ફરી વખત આપણે જે બાયોમેટ્રિક છે એને અપડેટ કરાવવાની જરૂર છે. તો પાંચ વર્ષ સુધીનું જે બાળકનું જે આધાર કાર્ડ છે એની પર બાળ આધાર લખેલું જ હશે, તમે બધા જોઈ લેશો. તમને સ્ક્રીન પર પણ હું બતાવું છું, જો આ પ્રમાણેનું બાળ આધાર એવું લખેલું હોય છે. તો પાંચ વર્ષ પછી બાળકના જે ફિંગરપ્રિન્ટ છે એ ફરી વખત આપવાના હોય છે અને એને અપડેટ કરવાના હોય છે. તો જે બાળકોએ અપડેટ કરાવેલા હશે એમને કોઈ જરૂરિયાત નથી, મતલબ કે એમને MBU ફરી કરાવવાની જરૂરિયાત નથી. અને જેને MBU નથી કરાવેલું, મતલબ કે એમણે જે બાયોમેટ્રિક અપડેટ જે કરાવવાનું છે નથી કરાવેલું, તો એવા બાળકોના વાલીને આપણે જણાવવાનું છે કે ભાઈ, તમે તમારા બાળકના જે બાયોમેટ્રિક છે એ ફરી વખત અપાવો આધાર સેન્ટર પર જઈ અને ફરી વખત બાયોમેટ્રિક અપડેટ કરાવી દો. તો આ આપણે અત્યારે કરવાનું છે. હવે કેવી રીતે કરવાનું છે? તો અહીંયા તમે જોઈ શકો છો, દરેક વિદ્યાર્થીને નામની સામે અહીંયા પહેલાં જો તમે આધાર વેરીફાઈ નહીં કરેલું હોય તો અહીંયા વેલિડેશન આવશે, વેલિડેશન આધાર એવું લખેલું આવશે. આધાર કાર્ડ નાખવામાં કોઈ ભૂલ હશે અથવા નામમાં, જન્મ તારીખમાં, મેલ ફિમેલમાં ક્યાંક તકલીફ હશે, અથવા જ્યારે તમે આ ડેટા એન્ટ્રી કરી હશે ત્યારે તમે જે આધાર કાર્ડથી કર્યું હશે એ વગર ફરી વખત જો મા બાપે એનું આધાર કાર્ડ અપડેટ કરાવ્યું હશે અથવા નામમાં કોઈ ચેન્જીસ કરાવ્યું હશે અને તમને આધાર કાર્ડ ન આપવામાં આવ્યું હોય અને તમારા અહીંયા યુડાયસ પ્લસમાં જે જૂની માહિતી છે એ પ્રમાણે હશે તો અહીંયા વેલિડેશન નહીં થાય. તો તમારે પહેલાં વેરિફિકેશન કરવાનું છે. એની પછી જેનું વેરિફિકેશન થશે એની નીચે અહીંયા તમે જુઓ, રી વેલિડેટ ફોર એમબીયુ લખેલું આવશે. અને જેની જરૂરિયાત નથી, જેને એમબીયુની જરૂરિયાત નથી, એ બધાને આપણે એમબીયુ આ રીતે લખેલું છે ત્યાં આપણે એ તો કરવાનું જ છે. જો નહીં કરેલું હોય તો ત્યાં એને લખેલું હશે. તમે હું તમને બતાવી દઉં, એને લખેલું હશે. જો જરૂરિયાત હશે તો, જો મેં લગભગ બધાનું કરેલું જ છે એટલે અહીંયા બતાવતું નથી એ પ્રમાણે, પણ જેનું વેલિડેશન નથી કરેલું ત્યાં એમબીયુમાં એમબીયુ સ્ટેટસમાં એને લખેલું હશે. અને જો તમે એમબીયુ કરેલું હશે તો આ રીતે જો એમબીયુ સ્ટેટસ એમાં લખેલું છે એમબીયુ not required, એ લખેલું છે. તમે જો એમબીયુ not required, તમે આની પર ક્લિક કરશો તો, ચલો હું ક્લિક કરું છું, અહીંયા આપણને કન્ફર્મેશન માગશે, અહીંયા એગ્રી પર ક્લિક કરી દેવાનું છે. અને જો એને રિક્વાયર્ડ નહીં હોય તો અહીંયા તમે લખેલું હશે એમબીયુ not required, એટલે આના માટે આપણે કશું કરવાનું નથી. એનો મતલબ એવો થાય છે કે આ બાળકનું જે એમબીયુ છે એ કરેલું છે, એનું જે બાયોમેટ્રિક અપડેટ કરવાનું છે એ કરેલું છે, એટલે આપણે આને કોઈ સૂચના આપવાની જરૂર નથી, આના વાલીને કોઈ સૂચના આપવાની જરૂર નથી. હવે જે બાળકનું એમ બાયોમેટ્રિક અપડેટ નથી ત્યાં શું લખેલું આવશે હું તમને એ પણ બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે એમબીયુ સ્ટેટસમાં M B U pending age five to seven, મતલબ કે આ જે બાળક છે એનું એમબીયુ કરેલું નથી. આપણે જોઈ લઈએ ફરી એક વખત, અહીંયા હું ક્લિક કરી દઉં. જો અહીંયા લખેલો છે એમબીયુ પેન્ડિંગ, મતલબ કે હજુ આ બાળકનું જે આધાર કાર્ડ છે એ પાંચ વર્ષ પહેલાંનું છે, મતલબ પાંચ વર્ષ પછી એને અપડેટ કરાવેલું નથી, તો એને ફિંગરપ્રિન્ટ અપડેટ કરાવવી પડશે. તો આવી રીતે આપણી શાળામાં જેટલા પણ બાળકો છે બધા જ બાળકોની સામે એમબીયુ લખેલું જ્યાં છે છે ત્યાં લખેલું છે એની સામે તમારે એમબીયુ પર ક્લિક કરવાનું છે. અહીંયા રિવેલિડેટ એમબીયુ લખેલું છે એના પર આપણે ક્લિક કરવાનું છે, એને અહીંયા કન્ફર્મ આપવાનું છે, અહીંયાથી એગ્રી કરવાનું છે. બધા જ બાળકોમાં આ પ્રકારની પ્રોસેસ આપણે કરી દેવાની છે. બહુ ઇઝી કામ છે, કોઈ એક વ્યક્તિ બેસીને આખી શાળાનું કરશે તો પણ થઈ જશે, બરાબર. ધોરણ વાઇઝ કરશો તો પણ, ધોરણ વાઇઝ તો અહીંયા લગભગ એ પ્રમાણે પણ આવે છે, ઉપર જોઈ લઈએ આપણે, ધોરણ વાઇઝ પણ આવે છે, જોઈ લઈએ, ચલો એ પણ જોઈ લઈશું આપણે. તો અહીંયા જો ક્લાસમાં ઓલ લખેલું છે એની જગ્યાએ તમે ધોરણ સિલેક્ટ કરશો, દાખલા તરીકે અહીંયા હું આઠમું ધોરણ સિલેક્ટ કરીશ અને જોઈશ તો અહીંયા ફક્ત આઠમા ધોરણના બાળકો જોવા મળશે. તો ધોરણ વાઇઝ તમારે કરવું હોય તો એ પ્રમાણે તમે કરી શકો છો. અહીંયા મોટા ભાગના જે બાળકો છે એનું એમબીયુ સ્ટેટસ બતાવશે, ના બતાવે ને એને લખેલું હોય તો તમારે અહીંયા કરી દેવાનું છે. તો મિત્રો અત્યારે આપણે આટલું કામ કરવાનું છે. જેને એમબીયુ સ્ટેટસ પેન્ડિંગ બતાવે છે અથવા ત્યાં કોઈ બીજી વિગત લખેલી આવે છે તો તમારે જાણ કરવાની છે વાલીને અને જલ્દીથી એ આધાર કાર્ડને અપડેટ કરાવે. અને જ્યાં એમબીયુ not required લખેલું છે એને આપણે કશું કરવાનું નથી.
મિત્રો, આધાર કાર્ડનું જે સ્ટેટસ છે અહીંયાથી બતાવે છે કેટલા બાળકોનું એમબીયુ થયું છે, કેટલા બાળકોનું એમબીયુ નથી થયું, અથવા કેટલા બાળકોનું આધાર કાર્ડ વેરિફિકેશન થયું છે અને કેટલાનું નથી થયું. બધું અહીંયા ઉપર તમે જુઓ, અહીંયા લખ્યું છે આધાર કેપ્ચર સ્ટેટસ લખેલું છે, જ્યાં ત્યાં આપણે ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરશો એટલે અહીંયા તમારી સ્કૂલની બધી જ વિગત તમને જોવા મળશે, કેટલા બાળકોનું વેરિફિકેશન થયું છે, કેટલાનું નથી થયું. અહીંયા તમે જુઓ, એમબીયુ પેન્ડિંગ બતાવે છે, કયા ધોરણમાં કેટલા બાળકોનું એમબીયુ પેન્ડિંગ છે, બરાબર. અહીંયા સ્ટેટસ આમાં તમે જોઈ શકો છો કેટલા બાળકોને રિક્વાયર્ડ નથી, એ પણ અહીંયા બતાવે છે કે ભાઈ આટલા બાળકોને રિક્વાયર્ડ નથી ધોરણ પ્રમાણે. અહીંયા સામે ધોરણ આપેલા છે, ધોરણ પ્રમાણે તમારે જોતું જવાનું છે કે ભાઈ આટલા ધોરણ, આ ધોરણમાં આટલા બાળકોનું એમબીયુ બાકી છે. અહીંયા તમે ઉપર જોઈ શકો છો કે કેટલા બાળકોનું વેરિફિકેશન થયું છે અને કેટલા વેરિફિ કેટલા વેરિફિકેશનમાં બાકી છે. Aadhaar verification status of student from U I D A I, બરાબર. અહીંયા લખેલું છે કે આટલા બાળકોનું વેરિફિકેશન થયેલું છે, આટલા બાળકોનું વેરિફિકેશન બાકી છે. તો અહીંથી તમે તમારા કામનું જે સ્ટેટસ છે અહીંથી જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આટલી માહિતી મેં તમને આપી છે. કોઈ પણ માહિતીમાં ખબર ના પડી હોય તો અથવા કંઈ પણ તકલીફ થાય તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો ચાલો મિત્રો, ફરી મળીશું કોઈ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. Stay tune technical skill up.